નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Adivasi Bhil ચેનલમાં. આપના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલિયા ઉપર જાહેર સભામાં ચંપલનો ઘા મારવામાં આવ્યો. જ્યારે તે ભાષણ આપતા હતા ત્યારે તેમને ચંપલનો છૂટો ઘા મારવામાં આવ્યો હતો કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા. અને પછી તેમને શું કહ્યું કે ગોપાલ ઇટાલિયા વિશે, તે વિડીયો પૂરો જોવો અને સાંભળો. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ગોપાલ ઇટાલિયા જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે એક શખ્સ આવે છે હાથમાં ચંપલ લઈ અને ડાયરેક્ટ સીધો ઘા મારે છે. તેને પછી આવેદન આપ્યું કે તે ગોપાલ ઇટાલિયાને બદલો લીધો છે. જ્યારે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય નહોતા ત્યારે તે તેમને એક કર્મચારી પર હુમલો કર્યો હતો ચંપલ વાળે, તેનો બદલો મેં લીધો એવું એમનું કહેવું છે. તો વિડીયો પૂરો જુઓ અને શું છે આખો મામલો તે સમજો.
કૃપાલસિંહ, જામનગર. આજે ગોપાલ ઇટાલિયાની સભામાં મેં ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકી અને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે. એને જે તે ટાઈમે પ્રદીપસિંહને જૂતું ફેંક્યું હતું એને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે, પણ આજ મને મોકો મળવાથી, સમાજ પ્રેમી થોડોક હોવાથી આ કાર્ય કર્યું છે મેં.
मैं ये समझता हूं कि इस तरीके से मेरे ऊपर मेरी पार्ट मेरे पार्टी के कार्यक्रमों में चप्पलें फेंकवाने से जनता का क्या भला हो जाएगा? हमारे ऊपर असॉल्ट असॉल्ट करने से, हमारे ऊपर इस तरीके से चप्पल फेंकने से जनता का कोई भला नहीं होगा।